ફરી એકવાર બિનવારસી ડ્રગ્સ મળી આવ્યું છે. કચ્છના દરિયા કિનારે ફરી બિનવારસી ડ્રગ્સ મળ્યું છે. બીએસએફના જવાનોએ પેટ્રોલિંગ દરમિયાન ડ્રગ્સના 10 પેકેટ તેમને મળ્યા હતા. જખોના પ્રતિબંધિત ટાપુ પાસેથી આ ડ્રગ્સના પેકેટ મળી આવ્યા છે. ચાલુ વર્ષ દરમિયાન બીએસએફને અત્યાર સુધી 272 ડ્રગ્સના પેકેટ મળી આવ્યા છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ભરતસિંહ પાસેથી. ભરતસિંહ, જે રીતે વારંવાર ડ્રગ્સ મળી આવવાની ઘટનાઓ આપણે જોઈ છે, તેમાં વધુ એક ઘટના થઈ છે કે બિનવારસી ડ્રગ્સના પેકેટ ફરી એકવાર મળી આવ્યા છે. શું વધુ માહિતી?
મિથુન, કચ્છના દરિયાકાંઠે ખાસ કરીને જે બિનવારસી ડ્રગ્સ મળવાનો સિલસિલો છે તે આજરોજ પણ યથાવત જોવા મળ્યો હતો. બીએસએફના જવાનો જયારે જખૌ નજીક દરિયાઈ પેટ્રોલિંગ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન તેમને પ્રતિબંધિત ટાપુ નજીકથી 10 જેટલા ડ્રગ્સના પેકેટ મળી આવ્યા છે, જેની અંદાજિત વજન 12.5 કિલોગ્રામ જેટલું થઈ રહ્યું છે. આપણે જણાવી દઈએ કે બીએસએફને ચાલુ વર્ષ દરમિયાન વિવિધ કચ્છના દરિયાકાંઠેથી બિનવારસી રીતે 272થી વધુ ડ્રગ્સના પેકેટ અત્યાર સુધી મળી આવે છે. એટલે કે એક તરફ કચ્છનો દરિયા કાંઠો જે રીતે ડ્રગ્સના પેકેટ બહાર ફેંકી રહ્યો છે અને તે બિનવારસી પેકેટો છે તે બીએસએફ સહિત વિવિધ એજન્સીઓના સર્ચ ઓપરેશન દરમિયાન મળી રહ્યા છે અને ખાસ કરીને આ 10 પેકેટ મળ્યા બાદ બીએસએફ સહિત સમગ્ર વિસ્તારમાં વધુ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે.
જી, આભાર ભરતસિંહ માહિતી આપવા બદલ.